ધોળકામાં ખોટી રીતે ફોર્મ નંબર સાત ભરીને વાંધા અરજી કરનાર સામે કાનૂની કાર્યવાહી કરવા કોંગ્રેસની માંગણી, નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવેલ મતદાર યાદી ચકાસણીની કામગીરી દરમિયાન ધોળકા શહેરમાં એક જ સમુદાય વિરુદ્ધ વાંધા અરજી ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા છે. તેના વિરુદ્ધ રજૂઆત કરવા તેમજ ખોટી રીતે ફોર્મ નંબર સાત ભરનાર ઇસમો વિરુદ્ધ લોકપ્રતિનિધિત્વ અધિનિયમ તેમજ સમાજમાં અફરાતફરી અને ભયનો માહોલ ઊભો કરવા બદલ સીઆરપીસીની કલમો એકસો છવ્વીસ અને એકસો સિત્તેર મુજબ કાર્યવાહી કરવા માટે લેખિત આવેદનપત્ર ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ મકવાણાની આગેવાનીમાં આજે સત્યાવીસ એક બે હજાર છવ્વીસના મંગળવાર બપોરે એક વાગે ધોળકા તાલુકા સેવા સદન ખાતે ધોળકાના નાયબ કલેક્ટર હિતેશભાઈ જોશીને આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપતી વખતે અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ શ્રીઓ જસુભાઈ સોલંકી તેમજ મુનાફભાઈ રાધનપુરી, ગુજરાત એસસી સેલના ઉપપ્રમુખ હરીશભાઈ પરમાર, ધોળકા નગરપાલિકાના નેતા વિપક્ષ નૂરજહાંબેન સૈયદ, મ્યુનિસિપલ કાઉન્સિલર હનીફભાઈ મુનશી, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ શ્રીઓ મુસ્તાફ મુસ્તાનભાઈ લટીવા લાટીવાલા, ફિરોજ ખાન પઠાણ, મિતેશભાઈ મકવાણા, એડવોકેટ કૈલાશભાઈ ઠાકોર સહિતની મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।